Vadodara શહેર માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલની ગ્રાન્ટમાંથી 1.25 કરોડના ખર્ચે અંદાજિત બે અતિવ્યસ્ત ગણાતા મકરપુરા જીઆઈડીસીના રસ્તાઓ, જેના સિલિકોટ કોટિંગનું કામ અને કાર્પેન્ટિંગનું કામ કરવામાં આવશે. આ બે અતિવ્યસ્ત ગણાતા રસ્તાની વાત કરીએ તો લક્કી રેસ્ટોરન્ટથી માંજલપુર તરફનો રસ્તો, માંજલપુર પોલીસ સ્ટેશન સુધીનો રસ્તો અને હનુમાનજી મંદિરથી વિમલ ફાયર સુધીના જે રસ્તો છે તેનું કાર્પેન્ટિંગનું કામ અને સાથે સિલિકોટ કોટિંગનું કામ જે કરવામાં આવશે તેનું ખાતમુહૂર્ત કરવા માટેનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે આ રોડ રસ્તાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. વીસીસીઆઈની માંગણી અને રજૂઆતને ધ્યાનમાં રાખતા આ કામ શરૂ કરવામાં આવ્યું છે અને જે માટે આજે ખાતમુહૂર્ત કરાયું.
જો ભાઈ, આ તમારો કોન્ટ્રાક્ટર છે, તમારે કામ લેવાનું, કામ સારું થાય બધી જવાબદારી જીઆઈડીસીના બધા જે બી મેમ્બરો છે એ લોકોની. કામ સારું ના થાય તો રોકાવાનું, ખાડો હોય તો ખાડા બાડા પહેલા પુરાઈ દેવાનું, બધી જવાબદારી તમારી. આજે જે જાહેરાત કરી 23 કરોડના કામ છે, એમાં જે રોડ છે એ તમને વિગત આપું. એક તો જુપિટર ચોકડીથી કટારિયા જે શોરૂમ છે એની પાછળનો ભાગ એ રોડ, પછી જીજી માતાની મંદિરથી એબીબી સુધીનો બીજો રોડ, પછી વડસરથી એબીબી સુધીનો ત્રીજો રોડ, અને જે અત્યારે જે આ રોડનું કામ થયું છે હનુમાનજી મંદિરવાળું, એ માંજલપુર પોલીસ ચોકી સુધી, એ હનુમાનજી મંદિરથી આ બધા રોડ કામ શરૂ થવાનું છે. એ બધાનું ધ્યાન તમારે લોકોએ આપવાનું છે, કારણ કે આટલું મોટું કામ છે, રોડ સારા થાય ને બાકીના રોડ છે એ બી હું પૂરા કરીશ એ તમને ખાતરી આપું.
આજે જે જીઆઈડીસીમાં કામગીરી કરવામાં આવી છે એ જે આપણે રેસ્ટોરન્ટ છે, લકી રેસ્ટોરન્ટ, ત્યાંથી માંજલપુર પોલીસ ચોકી સુધીનો રોડ, હનુમાનજી મંદિરથી વિમલ ટાયર સુધીનો રોડ અને બીજે 22 કરોડના બીજા કામો છે જે રોડના જ છે, એ વાઇન્ડિંગ કરીને રોડ કરવાના છે. એ જુપિટર ચોકડીથી કટારિયા આપણે શોરૂમ છે ત્યાં સુધીનો પાછળનો ભાગ એ રોડ, જીજી માતાના મંદિરથી એબીબી સુધીનો રોડ અને વડસર બ્રિજથી એબીબી સુધીનો રોડ. ઘણા વર્ષોથી આ રોડના કામ બાકી હતા, પરંતુ હું હંમેશા વિચારું છું કે મારા ધારાસભ્યના કામમાંથી જે નાના લોકો, ગરીબ લોકો રહે છે, જે સોસાયટીઓમાં રહે છે, એ લોકોના કામ અત્યાર સુધીને આપણે કર્યા. હવેની જે ગ્રાન્ટ આવશે એ બધી જીઆઈડીસીમાં વાપરવાનું મેં વિચાર્યું છે, કારણ કે પહેલાં લોકોને સુવિધાઓ મળવી જોઈએ. એટલે ઘણા વખતથી આ બીસીસીઆઈવાળા માગણી કરતા હતા કે અમારું કામ કરો, પરંતુ હું હંમેશા વિચારું કે ભાઈ નાના માણસને હોય, મધ્યમ વર્ગના માણસો હોય, એ લોકોને રસ્તો મળવો જોઈએ, પાણી મળવું જોઈએ, ગટર મળવી જોઈએ. આ બધા કામ માંજલપુરમાં લગભગ પૂરા થયા છે. નગરોમાં જે ઝૂંપડપટ્ટીઓ છે એમાં બી પથ્થર પેવિંગના કામ, ગટરનું કામ, પાણીનું કામ, લાઇટનું, ઘણી જગ્યાએ લાઇટો બી નાખી છે. આ બધા કામ પૂરા કર્યા છે. એટલે હવે જે પૈસા, હવે ગ્રાન્ટના પૈસા આવશે, મેં વિચાર્યું છે કે જે જીઆઈડીસી છે એમાં બી હાલત બહુ ખરાબ છે, એના રોડ સારી રીતે થાય એ માટેની કામગીરી કરે.
આજે ટોટલ કેટલા કરોડના કામનું?
આજે 3.25 કરોડના કામને લોકાર્પણ કર્યું.
વિસ્તારના આદરણીય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલની ગ્રાન્ટમાંથી, એમના અનુદાનમાંથી બીસીસીઆઈની માંગણીના જવાબરૂપે આજે ધારાસભ્યશ્રીએ કામોનું ખાતમુહૂર્ત કર્યું છે. આ કામથી જીઆઈડીસીને ખૂબ મોટી રાહત થવાની છે. 2005 પછી જે રોડ નથી બન્યા એ રોડ માટે ધારાસભ્યશ્રીએ આજે અમને ગ્રાન્ટ ફાળવી છે. લકી રેસ્ટોરન્ટથી લઈને માંજલપુર પોલીસ ચોકી સુધી, હનુમાનજી મંદિરથી લઈને વિમલ ફાયર સુધી આ બે રોડનું કાર્પેટિંગ અને સિલિકોટનું કામ છે, જે અંદાજે 1.25 કરોડ રૂપિયાનું છે. સાથે સાથે ત્રણ મોટા રોડ જે હેવી ટ્રાફિકવાળા રોડ છે, આ જીઆઈડીસીના અતિવ્યસ્ત રોડનું રીકાર્પેટિંગ થશે અને સાથે મોટા રોડ એટલે કે વડસર બ્રિજથી લઈ અને એબીબી સુધી અને એબીબીથી જીજી માતાના મંદિર સુધી અને જ્યુપિટરથી લઈ અને કટારિયાનો શોરૂમ છે એની પાછળ સુધીના ત્રણ મોટા road centre divider, centre lighting, widening સાથે મોટા કર્યા. અંદાજે 22-23 કરોડનું કામ આજે ધારાસભ્યશ્રી એમનું ખાતમુહૂર્ત કર્યું છે. સમગ્ર જીઆઈડીસી પરિવાર તરફથી અને વીસીસીઆઈ તરફથી અમે એમનું ઋણ સ્વીકાર કરીએ છીએ, એમનો આભાર માનીએ છીએ અને ધારાસભ્યશ્રીએ જે આ પહેલ કરી છે એમને અમે વંદન કરીએ છીએ અને એમનો આભાર માનીએ છીએ.
ધારાસભ્ય કઈ બીજી સૂચના બી આપવામાં આવી છે તમને?
હા, ધારાસભ્યશ્રીએ સ્પષ્ટ સૂચના આપી છે કે કોન્ટ્રાક્ટર કામ જો સીધું કે વ્યવસ્થિત ના કરે કે તમને ક્યાંય પણ કોન્ટ્રાક્ટરની નિષ્કાળજી દેખાય તો તમારે આ જવાબદારીપૂર્વક કામ બંધ કરાવી અને કોન્ટ્રાક્ટરને કહી કે ભાઈ કોન્ટ્રાક્ટર આ રીતે જ કામ થશે અને આ તકલીફ છે, અહીંયા પાણી ભરાય છે તો આ લેવલ કરવું પડશે, એવી એમને સ્પષ્ટ સૂચના આપી છે. અને એમને કીધું છે કે આ મોનિટરિંગ તમારે કરવાનું છે, કારણ કે આ તમારી માટે જ્યારે રોડ બનતો હોય તો એને જોવાની અને એને વહન કરવાની જવાબદારી તમારી છે.
તમારામાંથી કોણ મોનિટરિંગ ટીમ?
વીસીસીઆઈની ટીમ છે, આટલા બધા મેમ્બરો છે, પ્રત્યેક જીઆઈડીસીનો નાગરિક એની અંદર મોનિટર કરશે, પણ જવાબદારી મોટે ભાગે અમે બે ચાર લોકો જે છે એ જવાબદારી લઈને એનું મોનિટરિંગ કરીશું.